નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો ગુજરાત પોલીસે આરોપીઓને પકડવા મહા ઓપરેશન હાથ ધર્યું છે. ફરાર આરોપીઓને પકડવા માટે ગુજરાત પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે. અમદાવાદ શહેર પોલીસની ચાલીસ જેટલી ટીમો અલગ અલગ રાજ્ય અને જિલ્લામાં જવા રવાના થઈ છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યમાં ગુજરાત પોલીસે કામગીરી હાથ ધરી છે. તો લૂંટ, હત્યા, ધાડ, ચોરી, દુષ્કર્મ સહિતના ગંભીર ગુનાના આરોપીઓને પકડવા સમગ્ર કામગીરી હાથ ધરાઈ છે. અમદાવાદના ચાર હજાર આઠસો વોન્ટેડ આરોપીઓ, છસો અડતાલીસ જેટલા રાજસ્થાનના આરોપીઓને પકડવા કવાયત હાથ ધરાઈ છે. મહા ઓપરેશન ગુજરાત પોલીસે હાથ ધર્યું છે. આરોપીઓને પકડવા માટે આ ઓપરેશન હાથ ધરાયું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, ગુજરાત પોલીસે મહા ઓપરેશન હાથ ધર્યું છે, શું વિગતો છે?
બિલકુલથી કૃષ્ણા, કે લોકસભાનું ઇલેક્શન હવે ટૂંક જ સમયમાં આવનાર છે, ત્યારે ઇલેક્શનની તૈયારીઓના ભાગરૂપે ગુજરાત પોલીસ હોય કે અમદાવાદ શહેર પોલીસ હોય, તેના દ્વારા જે નાસ્તા ફરતા આરોપીઓ છે તેમને પકડવાની તૈયારીઓ કરી લેવામાં આવી છે. એટલે કે જે એક સપ્તાહથી જે કાર્યો કસવાની અને તેમજ તમામ જે આરોપીઓ હતા તેમના આખો રેકોર્ડ તેમજ તે તમામ ડેટા મંગાવવામાં આવ્યો હતો અને જેટલા પણ વોન્ટેડ આરોપીઓ છે તેમને પકડવા માટે પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી અને મિટિંગોનો દોર પણ ચાલી રહ્યો હતો. ત્યારે જે હાલ સૂત્રો પાસેથી માહિતી કૃષ્ણા મળી રહી છે તે મુજબ અમદાવાદ પોલીસની અલગ અલગ એટલે કે ચાલીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે. તેની અંદર ચારથી વધુ પોલીસ કર્મીઓ એક ટીમની અંદર હાજર રહેશે. તેમાં જોવા જઈએ તો ચાલીસથી એટલે કે જેટલી જે ટીમો બનાવવામાં આવી છે એની અંદર એટલે કે બસો જેટલા પોલીસ કર્મીઓ આ ટીમોની અંદર જોડાયા છે. તેની અંદર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમો હોય, સાયબર ક્રાઇમ હોય, એસઓજી હોય તેમજ લોકલ પોલીસનો પણ સપોર્ટ લેવામાં આવ્યો છે. ત્યારે બીજી બાજુ કૃષ્ણા વાત કરવામાં આવે તો જે આરોપીઓ છે તે પ્રોહિબિશન હોય, લૂંટ, ધાડ, હત્યા કે દુષ્કર્મ જેવા કુખ્યાત જે આરોપીઓ છે તેમને પકડવા માટે આ પોલીસની ટીમો હાલ તો અમદાવાદ ખાતેથી રવાના કરવામાં આવી છે. તેની અંદર જે અલગ અલગ રાજ્યો એટલે કે રાજસ્થાન, એમપી, યુપી, બિહાર તેમજ જે ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર દાહોદ તેમજ દાહોદની આસપાસના જે ગામડા આવેલા છે તેની અંદર જે નાસ્તા ફરતા આરોપીઓ છે તેમને પકડવા માટે આ ટીમો રવાના કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ જે આ જે તમામ આરોપીઓ છે તે અત્યાર સુધી જે નાસ્તા ફરતા હતા, કોના દ્વારા સહારો આપવામાં આવ્યો હતો તે તમામ લોકોની રેકીઓ પણ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો અડતાલીસો જેટલા એટલે કે ચાર ચાર હજાર આઠસો જેટલા જે આરોપીઓ છે તે અમદાવાદની અંદર છે, તેમજ જે છસોથી છસો અડતાલીસ જેટલા જે આરોપીઓ છે તે રાજસ્થાનની અંદર છે. એટલે કે આવો અલગ અલગ જે રાજ્યોના આંકડા પણ બહાર પાડવામાં આવે છે અને તેની અંદર જે એજન્સીઓની ટીમો હોય, એજન્સીઓની ટીમોની સાથે સ્થાનિક પોલીસની ટીમો પણ ફાળવવામાં આવી છે ને તે તમામ પોલીસ કર્મચારીઓ છે તે અલગ અલગ જિલ્લા હોય કે રાજ્ય હોય ત્યાં જવા માટે રવાના થઈ ચૂક્યા છે. કેમ કે આવનારું જે ઇલેક્શન છે તેની અંદર જે પણ આ જે વોન્ટેડ અસામાજિક તત્વો જે પણ હોય તેમને જેલ હવાલે કરવા માટે પોલીસ દ્વારા તમામ રણનીતિઓ કરવામાં આવી હોય તેવું હાલ લાગી રહ્યું છે.
જી વિરેન્દ્ર, જે અલગ અલગ રાજ્યોમાં આપણી ટીમો રવાના થઈ છે, ચાલીસ જેટલી ટીમ આ સમગ્ર મહા ઓપરેશનમાં જોડાઈ છે, ત્યારે ત્યાંના જે પોલીસ છે તેની મદદ લેવામાં આવશે અને સાથે જ કેવી રીતે આ સમગ્ર કામગીરી પાર પાડવામાં આવશે?
બિલકુલ ક્રિષ્ના, કે જે અલગ અલગ રાજ્યોની જે વાત કરવામાં આવી રહી છે તે અલગ અલગ રાજ્યોની અંદર પણ જે ગુજરાતની તેમજ અમદાવાદની જે પોલીસ રવાના થઈ છે તેમના દ્વારા તમામ જે એટલે કે જે પણ ફોર એક્ઝામ્પલ રાજસ્થાનની અંદર કોઈ ઓપરેશન હાથ ધરવામાં આવે છે તેની અંદર તો રાજસ્થાનનો જે સ્થાનિક પોલીસ સ્ટેશન હશે તો તે પોલીસની પણ મદદ લેવામાં આવશે. તમામ લેટર પેડ હોય, તમામ ડોક્યુમેન્ટ હોય, તમામ રીતે અમદાવાદ પોલીસ દ્વારા સજ્જ થઈને જ ત્યાં ખાતે જવા રવાના થયા છે. પરંતુ જે આ આરોપીઓની વાત કરવામાં આવી રહી છે તે આરોપીઓ તમામ નાસ્તા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓ છે. તે ખૂબ જ ગંભીર ગુનાઓની અંદર હોય, શરીર સંબંધી ગુના હોય કે પ્રોહિબિશનના ગુના હોય, તે બીજી બાજુ ધાડ, લૂંટ જેવા તમામ ગુનાઓના જે આરોપીઓ છે તેમને પકડવા માટે હાલ આ શહેર પોલીસ સજ્જ બની હોય તેવું લાગી રહ્યું છે. કૃષ્ણ.
જી જી આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો જે ગુનેગારો છે તેમને પકડવા માટે અમદાવાદ શહેર પોલીસની ચાલીસ ટીમો કામે લાગી ગઈ છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યમાં ગુજરાત પોલીસે કામગીરી હાથ ધરી છે. લૂંટ, હત્યા, ધાડ, ચોરી, દુષ્કર્મ સહિતના ગંભીર ગુનાના આરોપીઓને પકડવા માટે સમગ્ર કામગીરી હાથ ધરાઈ છે. તો Ahmedabad crime branch, S O G crime branch, cyber ક્રાઇમની ટીમો કામગીરીમાં લાગી ગઈ છે. ભાગેડુ આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાત પોલીસે સમગ્ર મામલે રણનીતિ તૈયાર કરી છે. તો અમદાવાદ પોલીસની અલગ અલગ ટીમો વિવિધ રાજ્યો જિલ્લામાં જવા માટે રવાના થઈ ગઈ છે. Ahmedabad crime branch, S O G crime branch, cyber ક્રાઇમની ટીમો સમગ્ર કામગીરીમાં હાથ હાથ ધરી છે કામગીરી. ચાર હજાર આઠસો જેટલા જે આરોપીઓ છે તેમને પકડવા માટે સમગ્ર રણનીતિ રચવામાં આવી છે. અમદાવાદ પોલીસની અલગ અલગ ટીમો વિવિધ રાજ્યો જિલ્લામાં રવાના થઈને સમગ્ર કામગીરી હાથ ધરી છે. તો મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત અનેક રાજ્યોમાં આ ચાલીસ ટીમો કામ કરશે.